જય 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 ભીમ. આજે બાબા સાહેબના પરિનિર્માણ દિવસે આપણી વચ્ચે ઉપસ્થિત સૌ મંચસ્થ આગેવાનો અને બાબા સાહેબની વિચારધારાને પોતાના દિલમાં લઈને ફરવાવાળા તમામ નાગરિકો અને માતૃશક્તિ, બાબા સાહેબ વિશે વાત કરવી હોય તો કલાકમાં કે બે પાંચ મિનિટમાં ના કરાય, પણ જેમ અઢાર દાડા ભગવત કથા ચાલે એમ અઢાર દિવસ આપણે બધા બેસીએ અને બાર બાર કલાક બોલીએ તોય એની વાત ના કરી શકાય. એટલું કામ અને એટલું નામ એમનું છે. પણ મારે બાબા સાહેબને એક જ વાત કરવી છે કે જે ભારત આઝાદ થયું એ વખતે બ્રિટનના જે વડાપ્રધાન હતા વિન્સ્ટન ચર્ચિલ, એમણે કીધું હતું કે આ દેશને તમે કોના ભરોસે સોંપી રહ્યા છો? આ દેશને લૂંટારાઓ અને પિંડારાઓ ચરી ખાશે, ભલી ભોળી પ્રજા છે, શોષિતો છે, વંચિતો છે, અને તમે એમને કોના ભરોસે છોડો છો? ત્યારે જે મહામાનવ ગાંધીજી હતા એમને વિચાર આવ્યો કે આ દેશને ટુકડા થતા બચાવવા હોય, આ દેશને વિશ્વ સમાજ સમક્ષ લઈ જવો હોય તો આ દેશનો જે ધર્મની ગીતા હોય એવું આ ભારતનું જે ગીતા બનાવવાનું કામ કોને સોંપવું જોઈએ? જવાહરલાલ નહેરુ હોય, સરદાર પટેલ બુદ્ધિમતો હોય, વિચાર કરી અને એક વાત ઉપર આવ્યા કે બાબા સાહેબના હાથમાં આ દેશના બંધારણની જો દોરી સોંપવામાં આવે તો બાબા સાહેબ બંધારણ રચી અને આ દેશ સદીઓ સદીઓ યુગો યુગો સુધી આ બંધારણ ઉપર ચાલે અને વિશ્વનો શિરમોર બની શકે એવી વાત સાથે બાબા સાહેબના હાથમાં બંધારણની દોરી સોંપી હતી. આજે એસી વર્ષે આપણે લાગે છે કે એ વાત સાચી હતી અને એમનો નિર્ણય સાચો હતો. મિત્રો, સમય વહેતો ગયો, ક્યાંક ને ક્યાંક થોડી જ ઘણી ખામીઓ રાજકારણમાં આવતી ગઈ. આજે દેશ કેવી પરિસ્થિતિમાં છે? આજે દેશની લોકશાહી જ્યારે ખતરામાં છે, આજે દેશનું યુવાધન જ્યારે ખતરામાં છે, ડ્રગ્સ, દારૂ અને હજારો દૂષણો જ્યારે આપણા સમાજમાં, આપણા દેશમાં, આપણા રાજ્યમાં, આપણા ઘરમાં પેસી ગયા છે, ત્યારે ફરીથી આપણી વચ્ચે બાબા સાહેબનો વિચારક બની અને જિગ્નેશભાઈ મેવાણી આપણી વચ્ચે આવ્યો છે. મિત્રો, બાબા સાહેબને તો આપણે બચાવી શક્યા નહીં, એમને જીતાડી શક્યા નહીં, પણ આ જિગ્નેશભાઈને ક્યારે હરાવવાનો નથી અને ક્યારે હારવા દેવાનો નથી. મનથી નહીં, મતથી પણ નહીં, હિંમતથી પણ નહીં, તનથી પણ નહીં, મનથી પણ નહીં અને ધર્મથી પણ નહીં. અને એવો બાબા સાહેબનો વિચારક યુવાન આપણી વચ્ચે મળ્યો છે, ત્યારે એની કાયમી પ્રગતિ થાય. જે પણ દૂષણ હોય એ આપણને બધાને ખબર છે, પણ મિત્રો એનો અવાજ ઉપાડવો, એની સામે લડવું એ જેવા તેવાનું કામ નથી. આજે વાત કરી, જગતાભાઈએ વાત કરી, એ બધાને ખબર છે કે ખેતર વેચતો હોય માણસ, ડ્રગ પીતો હોય, પણ એનું કેમ કોઈ કહેતું નથી. રાજકારણ તો બધા કરે છે, બધાના હાથમાં સત્તા છે, બધા નિર્ણય લઈ શકે છે, પણ એક જિગ્નેશભાઈ જ આવીને અવાજ ઉપાડે, આવું કેમ? કારણ કે એ માણસ લોકો માટે લડે છે, એ માણસ શોષિતો માટે લડે છે, એ ગરીબો માટે લડે છે, એ ખેડૂતો માટે લડે છે, અને એ સૌથી મોટી વાત છે કે એ દેશના યુવાનો અને મહિલાઓ માટે લડે છે. મિત્રો, આવા યુવાનના આપણે હાથ મજબૂત કરવાના છે, એને આપણે સધિયારો આપીને, એને હિંમત આપી એને આપણે ટેકો આપવાનો છે. અને એ વાત સાથે આપણો થરાદ જ્યારે રસ્તે આગળ વધી ગયો છે ત્યારે આપ સૌ વતી ખૂબ ગર્વ અનુભવ કરું છું. મિત્રો, સાથે સાથે એક વાત પણ કરવી છે કે બાબા સાહેબની વાત આવે એટલે એસસી એસટી સમાજ યાદ આવે, પણ ઓબીસી સમાજને પણ એટલું આપ્યું છે, સવર્ણ સમાજને પણ એટલું આપ્યું છે, આ દેશને પણ એટલું આપ્યું છે કે બાબા સાહેબનો ઉપકાર.